હાય ફ્રેન્ડ્સ, ના દૂધ ના માવો ના કલાકો સુધી કડાઈમાં ઉકાળવાની ઝંઝટ. આજે આપણે બનાવીશું દુધીનો હલવો, જે બહારની મીઠાઈને પણ ટક્કર મારે તેવો હલવો માત્ર 15 જ મિનિટમાં ઘરે જ બનાવી શકો છો. આ માપ સાથે 1.5 વાટકી જેટલો હલવો તૈયાર થશે. તો આ મેં પ્રસાદ માટે બનાવેલો, પણ તમે વધારે માપ લઈ અને તમારા ઘરના મેમ્બર પ્રમાણે વધારે મીન્સ 1 કિલો દુધીનો હલવો તૈયાર કરી શકો છો. દૂધીને પાણીથી વોશ કરી બંને સાઈડ આ રીતે કટ મૂકી અને એને છોલી લેવાની છે અને એક વખત ચાખી લેવી, કારણ કે દૂધી પણ ઘણી વખત કડવી નીકળતી હોય છે. દૂધી અહીંયા છોલાઈ ગઈ છે, છોતરા જવા દેવાના. દૂધીને છીણી લઈશું. તો આ રીતની ખમણી મેં લીધી છે, એનાથી છીણી લઈશું. અને હું તમને છીણનું પણ માપ કહીશ, એટલે તમને વધારે બનાવતા આઈડિયા આવે. બધા જ માપ કહીશ એટલે વધારે બનાવવો હોય તો આઈડિયા આવે. તો અહીંયા છીણ તૈયાર થઈ ગયું. હવે 1.5 કપ જેટલું છીણ તૈયાર થયું છે. આ છીણ પણ હું તમારા માટે જ માપ લઈ રહી છું. જો 1.5 કપ જેટલું છીણ તૈયાર છે તો મિક્સિંગ બાઉલમાં લઈ લઈએ. તો અહીંયા 1.5 કપ છીણ તૈયાર છે, એ આપણે મિક્સિંગ બાઉલમાં લીધા પછી પાણીથી વોશ કરી લેવાનું છે. તો 1 ગ્લાસ પાણી નાખીશું અને એક વખત આ છીણને વોશ કરી લેવાનું. તો આ રીતે પાણી નાખી અને સ્ટેનરમાં લઈ લેવાનું છે. સ્ટેનર નીચે તપેલી રાખીશું એટલે બધું જ પાણી નીચે આવી જાય. અને એ પાણી વેસ્ટ ના જવા દેવું હોય તો તમે જ્યુસ બનાવો કે પછી પરાઠા બનાવો કે શાકની અંદર એડજસ્ટ કરી શકો છો. હવે આ છીણ છે એને આપણે તો આ જ્યુસનો તમે યુઝ કરી શકો છો. અને છીણને આપણે કુકરમાં લઈ લેવાનું છે. કુકરમાં બહુ ઓછી વાર લાગે છે હલવો તૈયાર થતાં. તો તમે 1 કિલો દૂધી લઈ અને આ રીતે સ્પીડથી હલવો બનાવી શકો છો. ઢાંકણ બંધ કરી કુકરનું અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખી અને એક વિસલ પાડી લેવાની છે. તો એમાં પાણી નથી નાખ્યું, દૂધીમાં પોતાનું જ પાણી હોય છે. તો એક વિસલ પાડી લેવી આ રીતે. એક વિસલ પાડ્યા પછી ગેસની ફ્લેમ બંધ કરી એની જાતે જ પ્રેશર ઓછું થયું એટલે આપણે ખોલી અને ચેક કર્યું. જો એકદમ સરસ દૂધી અહીંયા અધકચરી ચડી જાય છે. હવે અહીંયા ગેસ ઓન કરીને કડાઈની અંદર 3 ટેબલ સ્પૂન ઘી ગરમ કરવા મૂકીએ. ઘી થોડું ગરમ થાય નવસેકું, ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને આપણે દૂધીના છીણને આમાં લઈ લઈએ અને આમાં શેકી લેવાનું છે. તો અહીંયા વધારે વાર નથી લાગતી, 2-3 મિનિટમાં જે એનું પાણી હોય એ બળી જાય ત્યાં સુધી શેકવાનું છે. તો ગેસની ફ્લેમ હવે મીડિયમ કરી દઈશું.
અને આપણે શેકી લઈશું. તો આમાં શેકવાથી એકદમ સરસ સુગંધ આવવા લાગશે અને ટેસ્ટી એવો હલવો તૈયાર થશે. તો જે પાણી હશે એ પણ બળી જશે. તો આ રીતે પાણી બળી ગયું છે, 2-3 મિનિટ જેટલો સમય થયો છે. ત્યારે એની અંદર અહીંયા ટેસ્ટ મુજબ દળેલી ખાંડ એડ કરી લેવાની. તો આ માપ સાથે મેં 6 ટેબલ સ્પૂન દળેલી ખાંડ એડ કરી છે. મિક્સ કરી લઈશું. તો મિક્સ કર્યા પછી 1 મિનિટ આ રીતે થવા દીધું. હવે એની અંદર અહીંયા મિલ્ક પાવડર લીધો છે. તો 10-10 રૂપિયાવાળા પાઉચ આવે છે એ 3 નંગ લીધા છે. તો અડધા કપમાં થોડુંક ઓછું રહે એ રીતનું માપ છે. જો કપથી માપો તો સારી રીતે લમ્સ ના રહે એ રીતે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે હવે મિશ્રણ થોડું ઢીલું પડ્યું છે. તો આ મિશ્રણ ઢીલું પડ્યું, હવે થોડું એને 3-4 મિનિટ થવા દેવાનું છે. તો આ રીતે તમે હલવો બનાવશો તો ખૂબ જ ઝડપથી બની જશે. તો અહીંયા મિશ્રણ થોડુંક ઘટ્ટ થવા લાગ્યું છે. 3-4 મિનિટ પછી અહીંયા 5 નંગ ઇલાયચી વાટી અને એનો પાવડર લીધો છે. તો એડ કરી મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ ગયું છે અને આ મિશ્રણ પણ થોડું ઘટ્ટ થઈ ગયું છે. અને હવે એની અંદર 3 ડ્રોપ્સ ગ્રીન ફૂડ કલરના એડ કરીશું. તો અહીંયા ઓપ્શનલ છે, તો તમારે એડ કરવો હોય તો કરવાનો, નહીં તો ચાલે. તો મિક્સ કરી લીધું અને ગ્રીન ફૂડ કલર એડ કરીએ તો થોડું આંખોને પણ જોવું ગમે અને આંખોને જોવું ગમે તો તમને ખાવું ગમે. હવે અહીંયા ડ્રાયફ્રૂટ્સ એડ કર્યા છે. તો કાજુ, કિસમિસ અને બદામને એડ કરી લેવાની. તો એ વધારે ઓછા તમે તમારા ટેસ્ટ મુજબ કરી શકો છો. તો અહીંયા મિશ્રણ એકદમ ઘટ્ટ તૈયાર થઈ ગયું અને હલવો આપણો તૈયાર થઈ ગયો છે. એને સર્વ કરી લઈએ. ઉપરથી ઘીમાં તળેલા કાજુ, કિસમિસ, બદામ અને પિસ્તાથી ગાર્નિશ કરવાનું છે. ફ્રેન્ડ્સ, એકદમ ઝડપથી બની જતો દૂધીનો હલવો તૈયાર છે. આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, દોસ્તોમાં જરૂર શેર કરતા રહેજો. કમેન્ટ્સ કરીને જણાવો કે દૂધીનો હલવો ક્વિક તમને કેવો લાગ્યો.